છે. એ જોગડા વણકરને મારે યાદ કરવો છે. પણ તમે વણકર અને અમે વણા, અને આપણે ક્યાંય નાતે નેડો જ નહીં, પણ તારા ગમે રોગજમાં એ તારી જાતનો પૂછું ઈ જોગડા. પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં, વાતો રહેશે વીર દુનિયામાં ભલા તણિયું ભાણ. સમર્પણને, ત્યાગને, ધર્મને, દાતારીને અને શૂરવીરતાને કોઈ જ્ઞાતિના બંધન નથી નડતા. ગમે એવી જ્ઞાતિમાં જન્મેલો માણસ હોય, સવરણ ગવરણ ન હોય ભલે ગવરણ ઘેર ઉછોરો કરણ, કોયલ કસદન હોય ભલે એને દસદે પાળી દાદવા. એ નાનકડો પ્રસંગ સૌરાષ્ટ્રની ધરતીમાં બનેલો મેઘાણીજીની કલમે આલેખાયેલો પ્રસંગ છે કે ભાઈ બહેનના હેત કેવા હોય, ભાઈ બહેનનો ત્યાગ કેવો હોય. એ સૌરાષ્ટ્રની ધરતીમાં દુકાળ પડ્યો. ગાયે મકોડા ભરખ્યા અને સ્ત્રીએ ભરખ્યા બાળ વળ વેલો લાખા ફલના, હવે તારા દેહમાં પડ્યો દુકાળ. સજન ફેરું ફેરું થયા એક વાય ત્યાં વજ, કો હોરઠ કો માળવે કો મરધર કો કચ્છ. મવાડા મરધર તણા અને ગુર્જર ખંડ ગયા, છોરો અને ઢોરો છંડિયા, જેથી પાત્રી હાપડ્યા. મહામંડાણો કરાળ જાળ દકાળ ધડીની માથે સાથે સંગ પંખી એક લાવ્યો સપૂત આયા ધરા હીર છૂટી હેમ બછૂટી ન મેઘ તારા, ત્યાં તો કાળ જાળ છોકરી સો આવ્યો કરોડ. એવો દુકાળ પડ્યો કે મનુષ્ય તડ પડે જેમ જળ વિના માછલી, પી ગયો રુધિરને આગલી પાછલી, કાહું તાંબુ પિત્તળ ધાતના રૈકલી, કમરમાં લગોટી હાથમાં કાછલી. દેવ કલ્પો હવે કેમ ન બસે ધણી કે બના નગારા કાળમાં ગડગડે, પણ તો આપતી એક ફોરું પડે ઢોર તો બહેને ક્યાંય નો રિયા ધડે. અને આજ ખોવાણી મેદની સડી જેમ ઝૂંપડે ભાઈ. અને દુષ્કાળે કયા કયા દેશમાં ઝપટ બોલાવી. કાળજી દેશના ઘેર ઉજળ કર્યો, પ્રથમના ભાગમાં ન્યાથી પરવડ્યો, ધડી ત્રુટી અને રેટ વિશે ગયો, ભ્રખીએ ફ્રોજલે હાથ આટા ફેર્યો, ઓખો બરડો એને સડાવ્યા ઉરમાં ગયો હાલારને. આવતા પોરમાં ન્યાથી મંડી ગયો ગોંડલે કુંભારા પાડવા, જૂનાના ન્યાથી હલેવા ચાડવા, ન્યા રહ્યો નહીં બળ ગયો કોઈને નાડવા, ન્યાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગજવી ભોજને મારવાડે ગયો થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો જોટો પછી માલ સિદ્ધનો લિયો અને કરાસી જઈ અને પછી મકામ જબરો કિયો. ન્યા બંદરના વાણને મંડી ગયો બોળવા, ઢંઢોળે મેદની મંડો ધમરોળવા, વાગડના લોકને રહ્યું નહીં રોળવા, અરે વણિકને રહ્યું નહીં ત્રાજવે તોડવા. ન્યાથી ગાળે વડ વાણને મંડી ગયા ગુંદવા, ધંધુકા લીમડી મંડી ગયા ધ્રુજવા, રાત તેત્રીસના નંદ જો પૂજવા, ને આજ ભેકારી આવ્યો મલકને પૂજવા.
એ આંબુ ને જાંબુ સુકાઈ ગયા, અન ખેડૂતોએ મેલી મેવડિયાસ, તોય ના ગોરે ધરતીનો ધણી મેવલો. એ વયાંબુ ને જાંબુ સુકાઈ ગયા. ખાંભા ગામની આયરાણી પિયરમાં પોતાના દેશમાં દુકાળ છે અને એમ થયું કે મારા ભાઈને ત્યાં જાઓ, મારો ભાઈ બહુ સુખી છે, થોડીક જો મદદ કરે તો ઓણનું વરહ ઉતરી જવાય. એ પગપાળા હાલતી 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 એક તો દુકાળે થકવેલી હતી અને બીજો ધોમ તાવ, પણ થાકેલાના ગાવ બહુ લાંબા લાગે. એ ડગલા ભરતી ભરતી અંદરથી મારો ભાઈ મદદ કરશે નહીં કરે, મદદ કરશે નહીં કરે, એ હૈયાની માલિપા વિચાર કરતી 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 આયરાણી ડગલા માનીને ખાંભા ગામની પાદરની માલિપા દાખલ થઈ ભાઈ. જોગડા નામનો વણકર લીમડાની છાંયે ઢોલિયો ઢાળી અને બેઠો બેઠો લીમડાની શીતળ છાયામાં હોકો પીવે છે. બેન, બાપા સુખી તો છો ને, મજામાં તો છો ને? મજામાં મારા વીર, મજામાં. એ જોગડાને મજામાં કરી, જોગડાના ખબર અંદર પૂછીને બેન છે પોતાના ભાઈના પોતાના વીરના ખોરડાને સામે ડગલા માંડ્યા. પણ ભાઈ છે એ ભાભીથી પૂરેપૂરો ભરમાઈ ગયેલો હતો. એની પત્નીએ જોયું મારી નણંદ આવે છે, એના દેહમાં દુકાળ છે, નક્કી કઈ માંગવા માટે આવતી હશે. એના પતિને કીધું કે તમે ઓરડામાંથી પાછલા બારણેથી બહાર નીકળી જાઓ. પણ ઊંચી ભરતારના મકાનેથી પોતાના વીરને ઓરડામાં જાતો જોયો. ગઈ હતી તો મદદ માંગવા માટે, ડેલી ખખડાવી, હમણાં મારો વીર આવશે, હમણાં મારો ભાઈ આવશે. ભાભીએ મોં ન દીધો, આવકાર ન દીધો બરાબર. આવતણા એંધાણ મળવામાં માઠપ કરે, એ ગાંવ પાથર છે, પ્રાણ હાચો હોરઠિયો ભણે. આવકાર બરાબર ન દીધો. ભાભી, મારા ભાઈ ક્યાં ગયા છે? કે બાપા તો બે પાંચ દિવસથી બહાર ગામ ગયા છે, કેદી આવે એનું કઈ નક્કી નથી. તમે રોકા આવ, બે પાંચ દિવસમાં તમારા ભાઈ પાછા આવશે. કઈ આગ્રહ નહીં, જમવાનો આગ્રહ નહીં, રોટલા ખાવાનો આગ્રહ નહીં. ભલે બાપા, રજા લીધી ભાઈ. પણ પોતાના બાપની ડેલીને પરણીને પોતાના બાપના આંગણાને છોડીને જતા જેટલું વહેમું નતું લાગ્યું એટલું આજે આયરાણીને વહેમું લાગ્યું છે. એ ર ર આહુડે રોવા મીડી આયરાણી. પણ નીર સુકાન કડિયો ગયો, અમે પિયરથી દુખાણા.
સરોવર હંસલા અમે વન વન વિખાણા. દીકરી જો એનો પતિ ગુજરી જાય તો હાહરિયામાં દીકરી દુખાણી કહેવાય, પેરિયામાં દીકરી દુખાય નહીં કોઈ દી. પણ જે દિવસે માડી જાય કંગાળ બની જાય, ભાભીનો ચડાવ્યો અને ભાભી જેથી ઝાકારો દઈ દેતી દીકરી એમ કહેવાય પિયરિયામાં દુખાણી કહેવાય. એ જોગડો વણકર જોવે છે, હમણાં બેન જાતી હતી, આગળિયા બેન જાતી હતી ને વળી તરત જ પાછી વળી ગઈ, રોતી રોતી ઊભો થઈ ગયો. હો બેન, મેં તને હમણાં જ જાતી જોઈને વળી તો આ ધોમ તાપમાં તરત જ પાછી વળી ગઈ. ભાઈ ઘેરે નથી, ભોજાઈ ઘેરે નથી, શું કામ પાછી વળી? કે ભાઈ મને ખબર નહોતી કે વરસાદનો દુકાળ પડે એની ભેળો ભેળો માણાના હૈયામાં હેતનો દુકાળ પડી જતો હોય છે. મારો ભાઈ મારી ભાભીનો ચડાવ્યો ઓરડામાં હતાઈ ગયો, મારી ભાભીએ મોંબણ ન દીધો, હવે બીજે ક્યાં જાવ? નહીં કુટુંબે નાદરો પિતાએ ભવ ભખે, હવે ઊંચો આબ જકે મારે ધર નીચી ગોકળના ધણી હારે. નહીં કુટુંબે નાદરો મારે પિતાએ ભવ ભખે, હવે ઊંચો આબ જકે મારે ધર નીચી પાવર રાધણી. અરે બેન, ભલે હું વણકર છું પણ તારા ગામનો છું ને, આહુડા લોહીના હું તારો વીર છું, હું તારો ભાઈ છું. અને બેન મૂંઝાતી નહીં હો, મારા દીકરાને વીહ મણ બાજરો લઈ અને ગાડું લઈને તારી ભેળો મોકલું છું. અને બેન આ સો રૂપિયા તને વાપરવાના કાપડાના કરીને આપું છું. ભલે હું વણકર છું પણ આ ગામના નાતે તારો ભાઈ ગણાવ કે નહીં, તારો ભાઈ થાવ કે નહીં? એ સૌરાષ્ટ્રનો વણકર એને આજ બેનના આવણા લીધા ભાઈ હો. એ વીહમણનું ગાડું ભરી સો રૂપિયા રોકડા દઈને પોતાના દીકરાને કીધું કે જા ફૂઈને ગામ જઈને બાજરો ઉતારી આવ, ફૂઈને ઉતારી આવ. પણ હૈયાની માલિપા આયરાણી જે જોગડા નામના વણકરને ખમકારા મડી કરવા ખમા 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 મારા વીર હો. ના હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર રા, એમાં કોક કોક કાનાણા એ તો હોનો ભાગે હમેરિયા. ના હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર રા. આવા માણસો હોય કે આ દુનિયા આ આભને ટેકો નથી, પણ આવા જ કોક મહાપુરુષોના, આવા કોક દાતાર પુરુષોના ટેકાથી આ આભ છે એ ઊભો છે. ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર રા, એમાં કોક કોક કાનાણા એ તો હોનો ભાગે હમેરિયા. એ દીકરો છે એ ફૂઈને મૂકવા માટે જાય છે અને અહીંયા જોગડાની પત્ની છે એ જોગડાને એમ કહે છે કે તમે તો દાતારી દેખાડી, પણ મારો દીકરો એને ફૂઈને મૂકવા માટે ગયો છે, મારું ધાવણ એને ત્યારે ઉજળું કર્યું કહેવાય કે ફૂઈને ફુયારામાં બળદ અને ગાડું દઈને આવે તો હું માનું કે મારું ધાવણ દયો બરાબર કહેવાય. શું આ દેશની જનતાઓ છો? એ વણકરની બાઈ ખાંભા ગામની એ એમ કહે કે ફૂઈને ફુયારામાં બળદ અને ગાડું દઈને આવે તો હું માનું કે મારું ધાવણ દયો બરાબર કહેવાય. અને કહેવા દ્યો સાહેબ, બીજે દી હાથમાં રાસ ઉલાળતો ઉલાળતો એકલો આવ્યો ભાઈ હો. માએ આમ જોયું, સબાસ દીકરા સબાસ દીકરા, એ ફૂઈને ફુયારામાં બળદ અને ગાડું દઈને તેથી વણકરનો દીકરો હોય આવ્યો તો સાહેબ.
કાળ વયો જાય છે, કેણી રહી જાય છે. ચારસો મહિના ગયા, વર હારું ગયું. અષાઢ ધધોબીએ લુંબીએ અમર વાદળ દેવળ ચોવળ યામો હલાર મહાલીય લાડગા હેલીએ નીર છલે ન છલે નલિયા ઇન્દ્ર ગાજ અકાજ કરી તારી ઉપર યમટ યાસર ઉપર યાજ માલ ન થૂતણ કુંવર યાલણ સોય તણે રત સંભરિયા, આજ માલ ન થૂતણ કુંવર યાલણ સોય તણે રત સંભરિયા. એ નાની વી ગાની ખરી જેવડી વાદળી એમ કહેવાય આપમાં ચડીને થાતા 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 આખો આભા મંડળ એમ કહેવાય વાદળાથી હાકડો થવા મંડાણો ને આપમાંથી વીજળીનો કડાકો થયો, છમ ને છમ કરતો ને કડાકો થયો. અનરાધાર મુસળધાર મેઘની હેલી છે ધરતીની માથે મેઘના બૂંદ એમ કહેવાય ઠામ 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 કરતા મીઠા ફોરા પડવા. એ વરા હારું ગયું. આયરાણીના ગામનો મેલો લઈ અને ખાંભા ગામનો રખેહર આવી અને આયરાણી ભેં દોવે છે. ફળિયામાં મંગળાને જોયો, મંગળા તું શું કામ આવ્યો? કે બેન ભેં દોઈ લ્યો પછી વાત કરું. કે ના ના બોલ બોલ મંગળા તું શું કામ આવ્યો? શું મારા પિયરના કોઈ માઠા સમાચાર છે? કે હા બેન, તારો ભાઈ ગુજરી ગયો, તારો સગો ભાઈ જે હતો એ ગુજરી ગયો. પણ આઈ રાણીએ આંખમાંથી આહોડું ન પડ્યું. છોકરાઓને વાળું કરવાનું દૂધ એક બાજુ કાઢી દૂધને બીજું મેળવી અને પછી પોતાના વીરના મરસિયા ગાવા માટે બેઠી ભાઈ. પણ એની માથેથી વરહગતી ગયો છે. આઈ રાણી પોતાના ગારવાળા મકાનને, ગારાના મકાનને ઓહરીમાં ખડી કરતી હતી, સફેદો કરતી હતી. લિહાણી પર ઊભી ઊભી રંગે છે પોતાના મકાનને, સફેદો કરે છે. ત્યાં ફળિયામાં મંગળાને જોયો, મંગળા વળી શું છે, શું કામ આવ્યો? કે બેન દુકાળ ઉતારવા માટે તને વીહ મણ બાજરોના સો રૂપિયા રોકડા આપ્યા હતા ની, તારા ગામનો જોગડા નામનો વણકર છે એ ગુજરી ગયો. શું વાત કરે મંગળા? કે હા બેન, પણ લિહાણી માથેથી પડતું મેલું આઈ રાણી અપા. એ સાથે હમાણો લાજનો ઘૂમટો તાણીને જોગડા નામના વણકરના મરસિયા ગાવા માટે બેઠી પડી. પણ તમે વણકર અમે વણા, અરે રે આપણે ક્યાંય નાતે નેડો નહીં, પણ તારા ગણને રોગજમાં અરે રે તારી જાત નો પૂછો ઈ જોગડા.
પોતાના વીરના મરસિયા ગાતી હોય એમ પોતાના ગામના જોગડા નામના વણકરના મરસિયા ગાયા ભાઈ. એ જોગડો છે એ ઠેકાણામાં લડતો લડતો કામ આવેલો. ત્યાં આ નદીના તીરે પાણી ભરવા ગયેલી જોગડાની પત્ની છે એ જોગડાને સંભાળીને મરસિયા ગાય છે. પણ કડલા કેને કાજ અમે હવે પગડા ધોઈને પહેરીએ, પણ ભાગ્યા પગ ભરતાર મારે તું જો જોખ માથે જોગડા, એ જોગડા કડલા કેને કાજ અમે હવે પગડા ધોઈને પહેરીએ, ભાગ્યા પગ ભરથાર મારે તું જો જોખ માથે જોગડા. આવી તો સૌરાષ્ટ્રની ધરતીની માથે અનેક કથાઓ એ મેઘાણી જેવા કોક રાષ્ટ્રીય શાયરો કોક સંશોધન કરવા વાળા નીકળે ને તો ધરતીના પેટાળમાં ખૂટ ખજાનો પડ્યો છે. નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંત અને સુરા નિપજાવતી આ ધરતીની અમીરાત એ આપણી અમીરાત છે સાહેબ. પણ વાત.